ફ્રેન્ડ, હવે બનાવીશું આપણે વડાપાવ મુંબઈ સ્ટાઈલ. એના માટે આપણે પહેલાં અહીંયા જુઓ, ક્રશ કરવાનું છે. કઢી પત્તા લીધા છે, પછી છથી સાત લસણની કળી છે, ધાણા છે લીલા, આદું છે અને મરચાં છે. આને આપણે ખાયણીમાં ક્રશ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા લીધા છે ચાર બટાકા લીધા છે મોટા, ત્રણ મોટા છે અને એક નાનું બટાકું છે, બરાબર છે. બટાકાને મેશ કરી લઈશું. બટાકાનો અંદાજ ગણીએ તો પાંચસો ગ્રામ જેટલા હશે બટાકા. ઓકે, આપણા બધા મિક્સ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એક કઢાઈ લેવાની છે આપણે. કઢાઈમાં આપણે તેલ લઈશું, એક દોઢ દોઢ ચમચી જેટલું તેલ લઈશું આપણે. ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, રાઈ આપણી તતડી ગઈ છે. હવે આપણે એમાં જીરું નાખીશું. એમાં આપણે જીરું નાખ્યું છે. પછી એમાં આપણે હિંગ નાખીશું. પછી આપણે જે વાટીને મસાલો તૈયાર કર્યો છે, ધાણા, મરચાં, કઢીપત્તા, લસણ, આદું એ બધું એ આમાં નાખી દઈશું. ઓકે, આ મસાલામાં મેં છે ને અંદર ચાર મરચાં લીધા છે, તીખા બી નથી ને મોડા બી નથી, એટલે મીડિયમ મરચાં લીધા છે. પછી એક અડધી વાટકી જેટલા ધાણા છે, કઢી પત્તાની એક ડાળી છે, સાત આઠ લીમડા લસણ છે, સાતથી આઠ, અને આદુનો કટકો છે. ઓકે, હવે એ ચડી જાય ને એકદમ મસ્ત. આજે થોડું કચાશ છે લસણની, તેલ છૂટું પડશે, પછી આપણે એને આગળ પ્રોસેસ કરીશું. ગાઈસ, તમે જોઈ શકો છો કે હવે તેલ છૂટું પડી ગયું છે. હવે અહીંયા આપણે મસાલા કરીશું. આમાં આપણે એક દોઢ ચમચી જેટલું ધાણા જીરું નાખ્યું છે અને સ્વાદ મુજબ મેં મીઠું નાખવાનું છે. મીઠું નાખ્યા પછી આપણે આને મિક્સ કરી દેવાનું છે બધી વસ્તુને. આપણા બધા મસાલા થોડા ચડી જાય પછી આપણે અહીંયા બટાકાના એમાં મિક્સ કરી દઈશું. જો હવે તેલ છૂટું પડવા માંડ્યું છે, આપણે ગેસ બંધ કરી દેવાનો.
આપણે બટાકામાં નાખી દીધું છે મસાલો. હવે એને અંદર મિક્સ કરી દઈશું. જો આપણો મસાલો રેડી થઈ ગયો છે, એમાં મેં લાસ્ટમાં ધાણા અને અડધું લીંબુ નાખ્યું હતું. ઓકે, અને બધું મિક્સ કરી દીધું છે, એટલે આપણો ચટાકાવાળો મસાલો મસ્ત રેડી થઈ ગયો છે. ઓકે, હવે આમાં મીઠું ને તમારું ઓછું હોય તો તમે ટેસ્ટ કરીને એ કરી શકો છો. હેલો ગાઈસ, હવે આપણે ચણાનું ખીરું તૈયાર કરીશું. એમાં એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. એમાં ચપટી હળદર નાખી છે, સ્વાદ મુજબ મીઠું નાખ્યું છે. હવે બધું મિક્સ કરી દેવાનું છે. પછી એમાં થોડું થોડું કરીને પાણી નાખવાનું છે, બહુ પતલું નહીં કરવાનું. તો ફ્રેન્ડ્સ, હવે આમ આપણું તૈયાર છે. રિબનના જેમ પડતું હોય ત્યાં સુધી સ્લાઇડ પાણી નાખ્યું છે અને ખાવાનો સોડા નાખ્યો છે. આને બે પાંચ મિનિટ મિક્સ કરી જવાનું, એટલે આનો કલર એકદમ લાઇટ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો લાઇટ કલર થઈ ગયો છે અને આમ રિબિનના જેમ પડવું જોઈએ, એટલે આપણું ખીરું તૈયાર છે. હવે એમાં આપણે સ્લાઇડ ગરમ તેલ નાખીશું. તેલ આપણે ગરમ થઈ ગયું છે, એને આપણે આમાં નાખી દઈશું, એટલે એકદમ મસ્ત થઈ જશે. તમે જોઈ શકો, બહુ નથી નાખ્યું, અડધી ચમચી જેટલું જ છે. હવે એને આપણે પાછું મિક્સ કરી દઈશું એકવાર. ગાઈઝ જુઓ, હવે આ બટાકાના આપણે જે માવો હતો એનો આ રીતે ગોળ ગોળ બનાવી દીધા છે. હવે આને આપણે ખીરામાં ડીપ કરીને ફ્રાય કરીશું. જો ગોળ થઈ ગયું છે, હવે એને આપણે ખીરામાં ડીપ કરી દઈશું. આપણું તેલ બી મસ્ત આવી ગયું છે ગરમ. પહેલાં આપણે નાખીશું એટલે ગેસ ફાસ્ટ રાખવાનો અને પછી ગેસ ધીમો કરી દેવાનો છે. ઓકે, જો ગાઈસ તમે જોઈ શકો છો, ચમચીથી નાખવાનું. એક સાથે તમારી કઢાઈમાં જેટલા આવી શકે એટલા તમે નાખી શકો છો.
આપણે એને થોડા થોડા હલાવવાના, રાઉન્ડ રાઉન્ડ કરીને એને ચડવવાના છે, નહીં તો એક સાઈડ ચડી જશે અને બીજી સાઈડ કાચા રહેશે. આપણા વડા થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું. ચલો, હું તમને આગળ રેસીપી બતાવું છું. મારા બધા વડા તળાઈ ગયા છે. પછી આપણે ખીરું પાછળ વધ્યું એને આપણે બુંદીના જેમ આવી રીતે પાડી દેવાનું અને પછી એના મિક્સરમાં ક્રશ કરીને અને જે વડાપાઉની ચટણી આવે છે લસણ અને સિંગદાણા મિક્સ કરીને, એ આની જ બને છે. એટલે હવે આપણે એ પ્રોસેસ કરીશું. હવે ગાઈસ, આપણે આમાં છે ને મુંબઈ ટેસ્ટ લાવવા માટે આપણે એમાં મરચાં ફ્રાય કરી દઈશું. મરચાં ફ્રાય કરો એટલે ગેસ બંધ રાખવાનો અને થોડું સાચવીને કરવાનું. આપણા થઈ ગયા છે, હવે એને આપણે કાઢી લઈશું અલગ ડીશમાં. હવે ગાઈસ, આપણે ગ્રીન ચટણી બનાવવાની છે. જો મેં આ ચટણી બનાવી દીધી છે, આમાં મેં સિંગદાણા નાખ્યા હતા, કોપરાની છીણ નાખી છે, લસણ નાખ્યું છે અને જે આપણે ચણાના લોટનું જે આપણે બનાવ્યું હતું બુંદી ટાઈપ એ નાખ્યું છે અને બ્લેન્ડર કર્યું છે. અને છેલ્લે પછી એમાં કશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને પછી આપણે મિક્સરમાં એ કરીને અને સાઈડમાં કાઢી દીધું છે. આ હું બતાવવાનું ભૂલી ગઈ છું, એના માટે સોરી. હવે ગ્રીન ચટણી, એમાં ધાણા નાખ્યા છે અને તીખાસ માટે મરચાં નાખીએ છીએ ત્રણ. એમાં આદુ અને લીંબુ, અડધું લીંબુ નાખ્યું છે મેં, લીંબુનો રસ. એમાં જીરું નાખું છું, સ્વાદ મુજબ મીઠું નાખું છું, એમાં અડધું આદુ નાખ્યું છે, એક એક ઇંચ જેટલું જ. હવે આને મિક્સરમાં ક્રશ કરી દઈશું. આનો કલર સાચવવા માટે આપણે એમાં ઠંડુ પાણી નાખીશું થોડું. આપણે એનો કલર ગ્રીન સચવાઈ રહે એના માટે થોડું પાણી નાખીશું. હવે આને આપણે મિક્સરમાં બ્લેન્ડ કરી દઈશું. ગાઈસ, આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. ગાઈસ, હવે આપણે નોનસ્ટિક પેન મૂકી દીધું છે. હવે એમાં મેં એક ચમચી તેલ નાખ્યું છે અને એક પતલી સ્લાઈસ બટર નાખ્યું છે. તમને એકલા તેલમાં ભાવતા હોય તો ઓઇલમાં બી કરી શકો છો. ઓઇલ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એ કરીશું એને. પછી એમાં આપણે જે આ ડ્રાય ચટણી બનાવી છે લસણની, એને આપણે મિક્સ કરી દઈશું. એક ચમચી લસણની ડ્રાય ચટણી મિક્સ કરી છે.
હવે લસણની ડ્રાય ચટણીને મસ્ત ઓઇલમાં અને બટરમાં મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે કરીશું. હવે આપણે પાઉં લીધા છે, પાઉંને મેં આપણે વચ્ચેથી કાપી લીધા છે, એને આમ કરીને મૂકી દઈશું બધા. તમને ફાવે તો તમે એક એક બી કરી શકો છો. હું અહીંયા મારે ચાર આવી જાય છે એટલે ચાર કરું છું. તમે જોઈ શકો છો પાઉં અંદર સેટ થઈ જાય છે પાઉંમાં ચટણી. આપણા પાઉં રેડી થઈ ગયા છે. હવે પાઉને આપણે સર્વિંગમાં લઈ લઈશું. એના પર આપણે ગ્રીન ચટણી લગાવીશું બંને સાઈડ, જે આપણી ચટપટી મસ્ત ગ્રીન ચટણી કરી છે. ગ્રીન ચટણી કરીને પછી એમાં આપણે એક વડું મૂકીશું. પછી ઉપરથી આપણે જો વધારે મસાલો એક્સ્ટ્રા જોઈતો હોય તો આપણે આવી રીતે ઉપરથી મસાલો નાખીશું અને અંદર એક મરચું નાખીને આપણે આને સર્વ કરીશું.